સમગ્ર વિશ્વ અને દેશમાં યોગ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે મોટી સંખ્યામાં લોકો સરકાર દ્વારા અલગ અલગ યોજાયેલ યોગના કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે ત્યારે લોકો કંઈક અલગ રીતે યોગ કરીને યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છે જેમાં ધ્રાંગધ્રામાં હળવદ રોડ ઉપર આવેલ સ્વિમિંગ પુલમાં સાત ક્લબના ચાલીસ જેટલા સભ્યો દ્વારા પાણીમાં વિવિધ યોગના આસનો કરીને આ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી પાણીમાં યોગ કરનાર ધ્રાંગધ્રા શહેરના સાત ક્લબમાં સ્વિમિંગ કોચિંગ આપતા જયદેવસિંહ ઝા

પાણીની અંદર રહીને યોગના વિવિધ આસનો કરીને આપણે આપણું શરીર ફિટ રાખીને નિરોગી રહી શકે છે અને યોગ કરનાર લોકોને પણ યોગથી શરીરને થતા ફાયદા વિશે પણ માહિતી આપી હતી તમામ સ્વિમર્સની સાથે આજે યોગા કરેલ છે આજે વિશ્વ યોગા દિવસ છે અને વિશ્વ યોગા દિવસ નિમિત્તે અમે સૌએ વિવિધ પ્રકારના યોગા કરેલ છે અને આ યોગા કરવાથી દરેકનું સ્વાસ્થ્ય તથા તંદુરસ્તી સારી રહે છે અને મારું તો મંતવ્ય છે કે ગુજરાતના જ નહીં પરંતુ સમગ્ર ભારતના તમામ તાલુકાઓમાં એક એક સ્વિમિંગ પૂલ સરકારશ્રી તરફથી બનાવવામાં આવે અને તમામ નાગરિકો પોતાના તંદુરસ્તી અને સ્વાસ્થ્ય માટે આનો લાભ લે અને એનો લાભ મળે એવું કરવા સરકારશ્રીને નમ્ર વિનંતી છે સ્વિમિંગ પુલમાં જે અમે યોગા કર્યા ત્યારે અને એમ લાગ્યું કે જે આ વર્ષોથી સ્વિમિંગ પૂલની જે ધાંગધરામાં જરૂર હતી એ આજે સાહેબોએ જે ભઠ્ઠી સાહેબે જે ચાલુ કર્યું છે એનાથી દરેકની તંદુરસ્તી સારી રહે છે નાના બાળકો બાલિકાઓ મોટાથી માંડીને મોટા મોટા મારા જેવા સડસઠ વર્ષના આ ઉંમરે પણ તરવાનું શીખીને જે બોડી હેલ્થ કરી છે એનાથી આ સ્વિમિંગ પુલને ઘણો ફાયદો થયો છે અને સમ મારું તો સમગ્ર જેમ સાહેબે કીધું કે સમગ્ર ગુજરાત ભારતમાં ગામો ગામ